તો પેલા કાપી જ નાખીએ હો ને, કાપી જ નાખવાનું.
હો હો કાપી જ નાખીએ. હા
આપણું કાપી જાય ને કાલે.
ઓહો યાર, આજે તો કાલે તો આપણું બહુ કાપી જાય બો એ બો
આજ તો કાપી જ નાખીએ હેડો. હેડો, આજ તો આપણે કાપી નાખીએ. ચકાઈ લે હેડ, ચકાઈ લે હેડ, લેતો જા હેડ.
યાર ભૂલ પડી જાય. આજા હે એ ફાટે
આ જા હેડ, અમારે તો ચકી ગઈ. આઈ જા હેડ. એ ગદડિયા,
એ ફાટે
એ ગદડિયા, આ જા હેડ. આજ તો પેલા અમને કાપી જ નાખ્યો.
હું દોરી છોડું ને ત્યાંથી કાઢું છું. ખાલી જો
હો, કાપી જ નાખશે પેલા અમને.
ત્યાંથી કાઢું એટલે આવતો જ જતો.
હો, કાપી જ નાખ.
એ થઈ ને એનું કાપી કાઢી જો.
હો, કાપી નાખ.
સારી.
ત્યાં જયડો બેડો મેલ દે ને મા છોકરો બધો હે ને પતંગો પતંગો કરીને મય ભેજે છે મેથી મેથી પહેરી.
અને ભાઈ નોંધા સારું પતંગ આપણે નહીં ચગાવવાની.
હા, પતંગો હવે આપણો લે ગયેલા છે કોણ છે?
ના ગઈ
હા,
સારું શરમ આવે નહીં.
શરમ તો આવે ને લે, હવે આપણે મોટા છે. છોકરો લે ચકાવ પણ હારો મારા હા આવા હેતરમાં જ ચકાવે, બિલકુલ ચકાવે ને પતંગો બધી આમાં પડે
અને
તાન આપણો પતંગો ચગાવતા હતા.
અને છોકરો લૂંટવા લે
એ વાત તો સાચી હોય.
આ છોકરો
આમાં પડે. મારે તો બધી મેથી ગડી લાગે.
આજકાલ છોકરા બહુ પતંગ.
અને અમારા વખતે તો જે પતંગો અમે
તો મેથી મેથી તો હોય નહીં.
એ કાલે પાણી મેળ દઉં ને આજ બધી પહેરી નાખી યાર.
પકડીએ વાત કંઈક અલગ હતી.
હા,
ઈચ્છા તો ઘણી થઈ જાય લૂંટવાની, પણ શું કરવું હવે, ઉંમર
હવે પેલી
અલે
થઈ ગઈ.
ભાગરમાં જે પડેલા ને
આટલી ઉંમરે તને હોય
ચાલ
ઊંધા પડેલો હા,
લૂંટવાની હોબર પતંગો?
પતંગ લે શોખ આ તો.
ઓ શોખ વાળા ના જોયા હોય.
જોરદાર પડે તો આવો પગ હે, આવો પગ છે તો મધર અને આવો પગ છે ને તું
હા તો તમારે લીધે એવું છે તમારે, નકર નોંધવા આ જોવાય ના આવું બધું.
પેલા વાત બાત તો હરખી કરી.
જોવું તો જે ગોળ પકડીને પડે.
ઊભું નહીં થવું હોય ને.
ભાજી નાખે બધું.
હવ અલ્યો તમનું હા
હમ
હો હો કાઢો બા
હવ મને તમનું હા શું કરો અલ્યા વાડો વાડો ચમ મોડી?
હા ભાઈ જોન, અલ્યા વાત હરખી કરીએ. હા, માં હાળો છોકરો મય પેજા હે, તમે કીધું લાઈ ને.
પતંગો વાળો
અલ્યા મોયા છોકરો ઉત્સવ હા તે ઉજવાયો.
છોકરા બાર મહિને એક તહેવાર આવે એ બાપરા લો.
જો બાર મહિને બાપા, વર્ષે ને વર્ષે બાર મહિના ચલા. આ દાદા આજે પછી ઓરી પાછી લગન, આ બાર મહિનાની વાત જ નહીં કરી.
અરે મય તો તમે ગાજરો વાઈ દીધી છે પાછા આ બધું મેલ મેલ કર.
અલ્યા મારા ભાઈ બેથી પહેરી મય મેથી પહેરી
મેથી પહેરી
તમારે તો કોલ ગાઢ આમ કોલ ઢાકોર જેવું દેખાય.
ના, એનામાં ચા બોધીને એને હે ને વતર ગણીને પછી કાલ પાણી મેલ દેવાનું.
તે મેથી એમ થોડી નાખાય લે, તું તો ગોળા જેવી વાત કરો.
એટલે છોકરો શું અધૂરામ પૂરો મારા મારા ખેતરમાં જ આવી જાય, ઓમ જ આવી જાય.
પતંગો પતંગો લાયા.
અને જો પતંગો એ પેલા ખેતરમાં
હવે શું ઉંમર થઈને હવે પતંગો ચકાવવાની આવું?
શું કરીએ કે ઉંમર થઈ ગઈ, શોખ નહીં થતો યાર.
એ વાત તો સાચી હોય.
છોકરો ચકાવે એ ચકાવે એમના માંથી.
આ જો ને ચકાવતા મેં જ વાતો કરતા કરતા હતા.
હા,
અરે આ હું નાનો હતો પગ તને ખબર તો હ પેલો બાપરમાં પડ્યો તો હું ખબર છે?
અલે નેલા હતા તારની વાત અલગ અમાર ભાઈ.
આ આવો પગ આમાં ધન પેલી ગટરો પી ગયો પગમાં.
આ મારા બોળામાં પેલા ઝંડો મારે તો ખબર જ બોળ ઉપર શું તું.
લે ને મેથી જોઈએ તારી.
બોલા હું તો એવડો મોટો ધંધો લઈને પતંગ જ હાથમાં ના આવે બોલ.
ચો મેથી કરી લે,
ના ના, પણ એ દિવસો યાદ આવે ને તો વાત અલગ હોય એ દિવસોની.
ચો મેથી કહેતો તો તું.
પતંગો લૂંટવા જો ને તે લોકો લઈ લે. મારા હારું લૂંટવા જો ને તો લગન લઈ લે પતંગો.
એ ઓ થાય યાર હવે.
અલે એવું જ થાય. અલે આ મેથી આ નહીં માર ભાઈ, ત્યારે વતર કરવાનું ખાલી વતર કરી.
એવું એમ.
હા વતર કરી.
કશું લે મેં કીધું યાર કાળુભા કશું દેખાતું નહીં તો કે પોણી રગાડવાનું
આ હું એ જ કહું ને, આ કોરો ઢાકોર પડી ગયો કે મેથો પહેરે.
શેર નાખ ફરી એમ કર.
અલે હજુ તો મારા વતર
આ શેરીને ફરી પાર્યો કર, આ પાર્યો કરીને પછી એવું મેથી બેથી કર.
વતર તો ગળવા દે જોઈ, કાલે પાણી
અને ના આવે તમારે
અરે કોરા
ચડાવવાનું મારે.
ના તો વાપરો ને
મેથી ના થાય, તું શું મેથી તે લાગે?
હા
તમારે ના તો મને અડધા ભાગે આલ દે તો હું આવું હું આવું.
લો ભાવના તૈયાર જ છે.
અને આ પેલો હાય તો પોણી તો વરાતો નહીં, નહીં વાવ વાવવું.
એ તો ભાઈ ખબર હે બાપા, ભાઈ આ તો બધું બારી ગયા અમે વાઈએ હે.
આ તો તાર છોકરો જ બીવડાવો લે.
અલે ગમે તે પણ જોડે રે એટલે મારું શીખવામાં આવી પડે તો પાણી વાળું થાય ડોહો મોકલ, પાણી વાળો આવત નહીં.
આ વંશી ખમણ ના લેતો ને કા આખી જિંદગી લાશી કરશે પણ.
છોકરો અલ્યા ભાઈ એ તો ના પડે ને તું મારા ભાઈ આ પતંગો ને પતંગો. અલ્યા અલે બાપા મેલ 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 મારા મેલ તો મારા મારા હેતરમાં
આ જીવન આઈ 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 લે. અરે અરે આઈ આઈ
ઓય અમારી
મારા મારા હેતરમાં મારા
આઈ
તલાવે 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 તલાવે
પતંગ પતંગ
જીવન
મારા હેતરમાં તો મારા
આઈ ગઈ આઈ ક્યાં તો ક્યાં તો રે ને તો જો
તલાવે બીજી આવી લો બા.
હું અલ્યા પતંગ લાઈને મને છોકરો વળી લઈ જવા દે. અલે ઓ મેથી ચો બગાડો મારા હાહુ ના મેથી ચો બગાડો
બાળબા તેલો હો.
મેથી પડે હાવ. અલે ઓય ઓય જડા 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 મેલ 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 જડ્યું. અરે આ મારા હેતરમાં આવી ગયા. અરે આ બીજી આઈ, અરે આઈ રી આઈ રી આઈ નહીં કપાઈ લે. અલે આ જડો હા હાહુ ના મારી બધી મેથી પાઈ ખીલાઈ ગઈ ને, ખીલાઈ ગઈ ને.
હા બેસી લે, પકડી લો લો
આ કોઈ જોઈએ ના મારા ગામની તલાવે
નો ભા
મારા હેતરમાં મેથી ને બેથી બગાડો તમે તો.
લો પકડી લો લો.
ની ને હે માર તલાવે કોઈ નહીં આવે નીકળો છે
હા
હા જતા રહો બધા જતા રહો.
જતા રહો.
આઈ ગયા હતી
એ તાર બેન
તારા એટલે દોઢ મેલી માટે શેડા ની આવી જવાનું.
આ તલાવે આવવાનું નહીં. તલાવે ચમ આવ્યો તું? અહીંયા આવ્યો તો તારે તમ
સો તલાવ આયા તલાવ? હા તે એ આયો હું ની આવવાનું એકલા તમારા બાપાનું હે બાપા વાળા તા હમણાં બાપા આયા તો બનાવી દીધો છે તલાવ.
આ તલાવ અહીં નહીં આવવાનું, નહીં આવવાનું. બાપાનું છે ને અહીં નહીં આવવાનું, ના કીધું એટલે નહીં આવવાનું. અરે મારા દાદો તો બેઠા રહી જત બે બધે બતાવ્યું.
બોલે ના હો ભાઈ, બોલે ના, બબાલ થશે કહી દે લે.
મારા દાદા બોલેલા હે ને
ઓય ચાલ લે કાર્ય ઉપર જા અહીં.
એ માર
હે.
શું લે ઓય શું હા
હા
અમે તું જતા અહીંથી આ તું કહું હે ને
સારું તે જો હું
જાડ હોય જાડ મેં
હું પતંગ હા
એ એમ ને હેડ. ઓય
નોરતા આવું કરી તમે યાર.
જરૂર જરૂર લઈ લે. ઓ બાપા મરી ગયો, ઓ બાપા મરી ગયો, ઓ બાપા.
આપણે બે પાછા રહ્યા, પાછા રહ્યા, આપણે શું એવા બે લડ આપણે.
પાઈ નાખ, પાઈ નાખ. આપણી પતંગ નહીં તો એની નહીં, એની નહીં.
ના પતંગ નહીં પકડવા દેતો.
અરે આઈને હોય માર ભાઈ, માર ભાઈ આઈને.
અરે આમાં શું
હા, મારી મેથી પાઈ નાખ,
અમે શું કર્યું?
માં તલાવે તલાવે ચમ આવે તું ચમ આવે તલાવ?
મારી મેથી પાઈ નાખ. એક પતંગ ક્યાં ના લઈ જવા દઉં? ના ભાઈ, એક પતંગ ના લઈ જવા દઉં.
અરે મેં હું તો નહીં, પેલી તો કિરાઈ ગઈ, પકડો લો.
મારી મેથી પાઈ નાખી બધી મેથી.
તલાવે નહીં આવવાનું.
એક પતંગ ના લઈ જવા દઉં. આપવા નહીં મારે હેતરના શેડ, આપવા નહીં કોઈ દિવસ, આપવા નહીં મારે હેતરના શેડ.
માં તલાવે આવવાનું નહીં. ઓય મેં દે મેં દે તલાવે નહીં આવતી એમ.
લે લે
એટલે તળાવ તળાવ એટલે તાર બાપાને તળાવ લે હોય.
આઈ આઈ
મુઈ
મારા બાપાનું હા મારા દાદા બી હાલે તો બોલાવ બોલાવ મારા દાદા બોલાવ
બોલાવું. આઈ ગયો તે
હવે જાન ને.
મારા દાદા બોલાવ.
પારકા ગોબરો થઈને અમારા ગામમાં દાદાગીરી નહીં કરવાની, અમારા
અરે પારકા ગોમની ના
અને દાદાગીરી ના કરે હો ને
ગામમાં
તલાવ નામ
ભાઈ.
દાદાગીરી નહીં કરવાની.
આમાં નામ તલાવ
નો ના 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 તળાવે પતંગો પકડી હે મેં.
આઈ ગયા હતે.
તો તમે લે ના બધું તો પપ્પા દે હમ તો
લે આઈ મેં લોન લે.
લટલા
તાર તો આઈ ના સાલા તમારું બધું ન્યા કરે તો
શું પાડ દો? લાવો લે દંડો, લાવો ને પાડ દો એને.
ભાઈ ભાઈ હા, શાંતિ રાખ, શાંતિ રાખ.
અરે ઓય દાદા બોલે દાદા બોલે ઓય
અહીંયા લે પાછો
રાધે લે. ઓય ઓય, એ દાદો બહુ
અહીંયા.
અહીં ના આવતો
ખરાબ હલે માર ભાઈ. રાધે, એ દાદો બહુ ખરાબ, એકલા આવ કૂદ હ.
આ આ મારા પતંગો પકડતો ના.
પતંગો નહીં આઈ કે ના આવવાનું નહીં તલાવ તો
બસ અરે પેલી પતંગ આવી બીજી. હેડ હેડ ઓય, અરે હેડ ને પેલી પકડી લીએ.
ભાઈ ના ના
હેડ હેડ હેડ.
ઓય અલ્પેશ અલ્પેશ દોડો દોડો દોડો.
લ્યા લ્યા, લાલ્યો લાલ્યો લાલ્યો. આપણે તો મારા દાખમાં આવી ગઈ.
આય ઓય ઓય અમને તલાવથી તલાવથી ને કરતા તલાવથી
આઈ ગયા, આઈ ગયા.
હેરો હેરો.
પતંગ પતંગ
અલે ઓય ઓય ઓય, મારશો ને, વાગશે વાગશે. અલે આ ચેડો આ દેખાય.
ઓ શેડો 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 નોન બસ શેડો.
આઈ રહ્યો, જલ્દી જલ્દી મારા હાથમાં આવી જા.
અરે ઓય
શું હજી?
ઓલે આવો તો
અરે આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
આઈ ગયો આઈ ગયો આઈ ગયો લે જોના
અલે આ જતો આવો ચો
જતરા
આઈ જો દોરી મારા
આઈ ગયો, આવો ચો આઈ જાય તલાવે, આવો ચો આઈ ગયો
જતરા લે જતરા
હવે દાદાને બોલાય ના એટલે નાટક કરે.
અંદર. હા
ઓય દોરી આલ ને ભાઈ થોડી.
બોલ નહીં નહીં મળતા ના હે
લઈ દોરી લઈ.
દોરી પતા નહીં જો દોરી.
અમે નહીં બે.
વાલ્ય વાલ્ય
દોરી ના તોડે, દોરી ના તોડે, દોરી ના તોડે.
જા ઉપર છે પતંગ લઈ હતા આપણે
મારી
જાળોમાં મારી વારી.
મારી
મેલ દો, મેલ દે,
જાણે શું થા
તલાવે આવવા નાને કી દીકરા મારે
મેલ દે, મેલ દે લ્યા,
લે માર ધંધો તો
ના.
મેલ ના. હા તેમ
ઓય જતા હતી તલાવે નહીં આવવાનું તમે. આય આય દાદા બોલે
નહીં આવી હતી. એમાં અમારે ખેતરના શેડે લાવતો.
એ આપણે બધા ભેગા થઈને લૂંટીએ. એ તો આ બાજુ આવજો.
ના તાય ભાઈ બંધી નહીં કરી ના તમે કોઈ જતા હતી
આમાં શેડે જ નહીં આવવાનું. અલે આ આવે છે.
લે માર ધંધો લે.
અલે
જતા હતી ના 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 ના
અલે ઓય ને શ્યા ને શ્યાય કોને શ્યાય. અલે ઓય, અલે લડશો લાલો પતંગ કોને
મેલ પતંગ નહીં પકડવા દેતો.
શું હશે તારો? શું
લે ગોઈ નીકળી જાય લે ગોઈ.
તાર પર પગે હું ચોટ્યું અઘેલામ પડે છું.
ના ભાઈ
અઘેલામ કયો પડે તા?
ગંધા જ કરી દેજો.
લે હે
એને
આમ હે ભાઈબંધી છોડ દે.
એ ખીલે જાય પતંગ આ મારા ને હાકા લાગે હ.
ખીલાઈ જ જાય પતંગો, મારા ભગવાન, બધી પતંગો બધી પતંગો ખીલાઈ જ જજે.
દાદાની તલાવમાં દાદાને બોલાવ.
તારા દાદા મોહાણા
અરે જા નહીં તાર દાદા જા અહીં ના કમણા પડશે
દાદા તમે જોયો નહીં હતું ને?
તો અહીં આવ્યો લે કાર્ય.
કલ.
મારા દાદાને જોયો તમે? હું સજોઈએ નહીં બે લે બોલાવ બરાબર હું છોકરો બે
એ તાર દાદો તાર ઘેર રાખજે ભાઈ, એ તાર દાદો તાર ઘેર રાખજે, પતંગ આમ નહીં ચાલે બરાબર. તાર દાદા તાર ઘરે હજી
તું ઉતરાણ જવા દે, ઉતરાણ જવા દે નહીં.
જો આવ મારા હે ને સમજા દે છે ને. મારા દાદો ગોમારા બે વાકડ છે ને.
ભાઈ તું તલાવની
મુખી મુખી
જાય તલાવ
તૈયારી રહ્યા ને, પણ
મારા દાદાનો ભાઈબંધ છે.
તાર તાર તલાવ તાર તલાવ ઉપર જાય,
તાર તલાવની તૈયારી રહ્યા ને.
મારા દાદા બહુ ખરાબ માણસ છે.
તલાવ ઉપર જાય તારા. જા લે ઓમ હેડ તાર તલાવ તો હેડો ઉપર અહીં.
ડૂબ માર.
આટલા સુધી તો મારું હન, આટલા સુધી જાય, આટલા સુધી હન જો આ હન આટલા સુધી મારું, આટલા સુધી.
બસ હાથ તું જતો આવે છે તો મારું બરોબર. હવાઈ પાવતો ના બરોબર.
અહીંયા આગળ આવતા તું શું કાંઈ કરાય છે? જાય ઉપર હે તાર ખેતરમાં ઉપર.
ઓય
ઓય તું જઈ આ બાજુ ના મેલે જો મેલી તો દોરે હેંગ કરાય છે.
જો મેં મારી બાજુ બરોબર છેટું ના જજે.
અરે નકલી એમ નકલી કર મેલે.
આ બાજુ તમારે આવવાનું
અરે આવવા નહીં અમારી બાજુ.
તારા તારા તો તારા ઇલાકામાં જતા જાય. ભાઈકન આવતો નહીં, ભાઈકન આવવા નહીં તલાવ બલાવ બરોબર.
આ બાજુ એક કઈ આવે તો વારો કઈ નાખ્યો ને બધો નહીં આવવાના જોઈએ.
તો આ કોઈ ઘરે હાજર તો ખરા બરાબર આવે.
નોંધા
બધું આવીશું અમે ચમ
હમ
ચાલુ હે.
અમારી ઈચ્છા, અમે ગમે તો આવીએ.
હમ હમ હમ
ઓય મોજા દે મોજા દે, એક પતંગ ઓલે ચેલડે કર જવા દે.
જતો રહે એમ કહું.
આપણા ગામમાં આવા દે, આપણા ગામમાં તો આવશે ને
તું અમને કલ્યા અહીં છે તમે પગના મેલ્યા બાજુ હાલી તો દોરે ને ઓમ પાછા રહેજો આમ
અરે આ પેલા તો જમાઈ છે બે.
હાર ભાઈ જા ને તું ભાઈ જતા નહીં.
બધા આવવાના જોઈએ. આ એના હો ને આ પગના મેળો જોઈએ.
તમે એમને કહેતા ને કે શોખ ગયડા થયા ગયડા થયા, દોટ મેલી તો એવી
બધા ચીવા નહીં
અને આપણા હોમાં હો ને આ
પેલી મેલી હતી.
એટલે આ તો શું કહો તમે બધા નાહે તો મને પકડવાની થઈ.
મન્યો આ ફૂલે બહુ પડ્યા.
હા, પેલા ના છે હા, શર્મા છે ના તમે હવે.
આવા જ નહીં લીધું.
ઓહો
શર્મા,
તમે જ પેલા દોટ મેલી હતી દા પેલા કાળુબા ચેડી.
અરે શર્માની વાત નહીં મારા ભાઈ.
હમણાં જો લડવા રે એમ નહીં હરવા જ્યાં ને એવા પાછળ જતા રહે જુદું
હા,
આ તો મને મારું બચપન વાપરી
જાય.
આ હમણાં શું વગર
આવ્યું તો મેં લાઈન
મજા આવે ને.
મહેનતનું ફળ લે.
મજા આવતી હતી એમ પકડવાની. આ કેવું થાય એમ
હવે કે આવા મળે નહીં મરે કે અમે રહી ગયા.
હા લડી મારે તો આપણે નોટ લઈએ, આપણે હમણાં જુદું કરી નાખીએ.
હવે હું તો હા તો હિલી ના હેરા તો ગાય ગયા પતંગો પકડવા.
બોલો ભાઈ,
હવ
હું અમને તો મોડો બાબા કાળો મેસ કર્યો.
લઈ જા સર કાળબા હું
કશું નહીં,
શું થયું?
તમારે લડવા રમે ઓરિયન તમે આગળ ના આગળ ના થયા.
હું થયું એમ કે એક પતંગ ઓલે નાટક ના કરે
હું થયું ભાઈ? આપણે એની તલાવડી નહીં જવાનું.
વાર્તા પૂરી.
હા
ભાગ નહીં લેવાનો એટલા પછી લડે.
હમ મોડો ના બગાડશો.
અમને પહેવા નહીં દેવા આપણે સીતર એમ કર.
અને તમારે જો ચોખ્ખું કહી દો કે
અને એક વાત કહી દો તમને, આ છે તો જો તમારું નહીં અહીંયા તમારે પેલું જો મેથી વાવી તો
એ તો એ તો મને ઊભી રે ઊભી રે વાત તો ના ઊભી રે, એ તો મને ઘર લગી વિશ્વાસ હતો, ઘર લગી વિશ્વાસ હતો કે આવો મને આમ જ કહેવાનો છેલ્લે કે
હમણાં પેલી દોટ કાઢી છે ને તો એ ખબર હતી મને.
તમે તમારે જે કેવું કહો હેલો ત્યાં
મારા હેતમ પગના મેં જેમ.
તો સીધા
હેલો
અરે તા તને છે કે હવે કે ગયડા થઈ ગયા શોખ નહીં કે
જઈ કે લે.
હેલે હેડ ન
પેલી દોટ મેલી હતી.
ભાઈ મારા હેતરમાં તારા નહીં આવવાનું તા, બરોબર?
અરે પણ
આવતો ના પતંગ
નહીં આવીએ તા છે તમે
અત્યારે ચૌભા તમે અત્યારે ચૌભા નીકળો.
હમ લે આ દોરી મેલ દે.
ઉભરે લસ્સો વાર દીધો ને
ઓહો
એ દોરું બોરું તમારે ખેતરમાં જે કરો છો ઉપર પડી
ઓલે મોન લોબો તમ પડી જાય
ભાઈ, હા પૂછું આટલું બધું ના હોય ભાઈ,
ઓય રાખડી છો ની ઉગમો
બસ જઈએ.
દાદાગીરી ના કરે,
બે પેલ બાદ જઈને
ઉપર હે
પેલા
બોલો એટલે બોલવાનું આઈને નહીં હેડો
મારા હેતર
આ મેથી મેં જોડો છકરો
નીકળો. ઓય નીકળો.
પેલા દમદાટી આલી એટલે આવા બીવડાવ.
ધક્કા ના મારે, ધક્કા ના મારે.
જો
બધું વાગશે આ મારી જમીન બધું વાગશે.
હા તો આવો બેટા, મારા ખેતરમાં આવો તો ખબર પડે. હવે આવો.
આ ઝેડો બેડો પેલી બાજુ રાખવાનો, અહીં નહીં રાખવાનો, આ બાજુ.
હા, ચડો હા, આ બાજુ મેલ્યો ઠેઠ એટલે પેલો
ઓ
આ બધું હા,
કરતા મડલી લેજે.
ઓ તારો બાપો, તારા બાપાને બોલાવીને
આ બધું આમ રાખો.
ઓય વ્યવસ્થિત બોલ, બાપુ બાપુ તમ કરો ના કહો ને હમણાં જડું મેલે
પૂછજો છે.
એટલે ઉતરાયણ
માથામ
હા, ઉતરાયણ થઈ જશે અમની.
થઈ જશે હમણાં આની, હો.
આ બધું ચેવું કરી મેલી શીડો પર.
તારા પતંગ પતંગ પકડવા બાજુ આવવાનું નહીં.
ની આ તાર ખેતરમાં હવે આયા
હા, આ થોભલા થોભલા મારા બાપ દાદા વખતના રોપેલા હે, તોન રાખજે.
આના તારા બાપ દાદા રોપેલા હતા. આ જડો તો મેલે જોજો.
એ ઝેડો પેલી બાજુ ખાઈ મેલવાનો.
તે એ તો ભાઈ શું પોરું હોય તો આવી જાય.
આ એને તાર બાપાનું હોય ને તાર બાપાનું
બધું હે.
આવતો ના મારા ખેતરમાં પતંગ પકડવા.
નહીં આવતા ખેતરમાં.
આવો દેતા પતંગ પતંગ જોજો.
તારા તરફ પગ મેલે કોણ?
એ તો જોઈએ બેટા, આવો કોક કોક દિવસ.
આપણે એમને એમ તો ઘેર નહીં જ જવાનું હો.
આ બોલું ફોઈ નાખું મારા ખેતરમાં આવો પતંગ પતંગ લૂંટવા તો.
ના પતંગ તો લીલી ચલાવી દીધે આખી લઈ ખબર હમણાં.
પેલી પતંગ લઈ
હું ઉતારું હે,
પેલી પતંગ ઉતારી લઈએ આપડે.
અને પેલું જરા કેવું કરે છે?
હું પતંગ ઉતાર પીછે
ઉભરે ના ઝેડો પર
પતંગ ના ઉતારે ભાઈ, મારા ખેતરમાં રહીને નીકળી
ઓહો,
શું ની
હતી પતંગ.
પતંગ તો ઉતારા
તારી થઈ ગઈ પતંગ.
મારી થઈ ગઈ ને, મારા ખેતરમાં રહીને નીકળી હતી.
તારા છે તમને ચાલ ના
એમને એમ તો નહીં જ જવાનું.
છેડો મારા ખેતરમાં પડી રહ્યો તેનો જોઈ લે, આ તાર ઉપર હજુ હ
પગ મેલા
તો આટા તો એની રત નહીં.
ઉતર લ્યા, નહીં ચડવાનું. આ પતંગ એને નહીં લઈ જવા દે, એનું પતંગ ફાઈ નાખવાનું.
ઓ ઢેકાના મારે લે. ઓ આ મારી પતંગ આ બાજુ છે.
હમ શું શું હા
લોખંડનો ટેખારો હો ને તાલકું તોય નાખી
અમે તો
તો આગળ મેં
એ મારે ના
પતંગ ફાડે.
એવું તને તને બોલ્યો કશું?
તારા છે તમારે મેં આયા
અમે થોડા તારા ખેતરમાં આઈ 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 આઈ.
આઈ ગયો આઈ ગયો લે
ઓય મારા ખેતર, મારા ખેતરમાં, મારા ખેતરમાં અલે વાલે, મારા ખેતરમાં શું લેવા? બાપા મરી ગયો. અલે અલે અલે, આવો મારા ખેતરમાં દાદાગીરી કરી જાય.
અરે નોન બસ, અરે નોન બસ, મેલ મેલ.
મારા ખેતરમાં, મારા ખેતરમાં. અલે આવો તો મને જાળો તો પસાડી જ ને. મારા ખેતરમાં શું લેવા આવ્યો?
મિલી મિલી
મારી મેથીની માફાઈ નાખી બધી. કર ન્યા કર, ન્યા કર, મારા ખેતરમાં ન્યા ન્યા કર, મારા ખેતરમાં ન્યા કર.
હા દેખા પકા મારી ગયો મને. ચાલ
આપવાનું નહીં મારા ખેતરમાં.
દોરી મારી.
જા, મેલ મેલ તોડે ના મેલ. આઈ ગયા હતી.
ઝંડો લાય, ઝંડો લાય,
જાય
ઝંડો લાય લાય
દોરી લાય, દોરી લાય,
સોરો ઝંડો
લાય, ઝંડો લાય
દોરી લાય,
અડે ના લે અડે ના
લાય, તારો મારો લાય.
દોરી લાય, દોરી લાય, દોરી લાય,
નહીં, ન્યા કર, ન્યા કર,
શું લે
ઓય મેલ દે ઝંડો મારો આમ પકડે.
ન્યા કર. લે દોરી લે કિશન, દોરી મેલ, દોરી મેલ.
લે દોરી લાય,
ઓલે વાગરી કાપી જશે મારી. મેલ, અલે મેલ, અલે લાય, અલે દોરી ખૂંચાઈ નાખ.
દોરી લઈ ગયો
બાપા, લોહી લવન થઈ ગયો.
મારી.
ઓ બાપા,
ચાલો ચાલો, એવું તો આગળ લે. દોરી કાઢ ને તું યાર, ગોઠ માર દે. કિલ્લું બનાવવાનું, કિલ્લું બનાવવાનું, કિલ્લું.
લોહી લવન થઈ ગયું.
ગોઠ માર, અરે ગોઠ માર ના આવી.
કોના નાના તો કયું આપણા ખેતરમાં શું લેવા આવ્યો? આપણા ખેતરમાં શું લેવા આવ્યો? હા,
પતંગ
તો ના નતું કહ્યું તને નહીં પહેવા દેવાના.
તમે હું તોડ લીધી,
ઠોક્યા મેં તો આડા પારી.
મને ઠોકી ગયા નું.
ત્યાં શેડા ના બે આવ્યો ને કર તું અહીં ને કર.
તારા નહીં બેઠા હો ને વધુ ના.
ઓ શેડા ના બે આવ્યો ને કર અહીં.
આ તાર બાપાનો નહીં છેડો.
ભાઈ કોઈ બેઠો એ બહુ બોલો ના કરશો હવે.
હા,
દોડું બોલ બોલ ના કરે.
આ કબૂતર જેવું દેખાય ને તો કાપી નાખ્યો હો.
એ એ તો અહીં તો મારી જન પાકે હવે મારવાની વાતો કરો.
ઓલા જેવા ઓલી
આઈ ગયા તે.
જો ટેકા કે ફરી તો આપો તો બે પતી જ જશો.
મારા ખેતરમાં ના નતું કઈ તમને પગ તારા ખેતરમાં આવ્યો, તારા
શું હો?
ઓય ઓગર લોબી ના કરે, ઓગર લોબી ના કરે.
ખેતરમાં આવ્યો, આવ્યો તો તારા ખેતરમાં આવ્યો તું મારા ખેતરમાં શું લેવા આવ્યો?
જાને હે જાને હે નકામો હે ને.
પતંગ લઈને આવી હતી, દોરો તા ખેતરમાં તો ભાઈ, પતંગ તો અમારી બાજુ આવી કેટલા આયા તમે.
તે તો મારા ખેતરમાં શું લેવા આવ્યા હતા?
દોરો અમારો તો રહી ગયો તો.
તો રહી ગયો તો વારી.
આમ પતંગ મેં પકડી ત્યાં તોડીશું ને.
અમારે છે તમે ગમે તે કરીએ, અમે અમારે છે તો પગ નહીં મેળવાનો.
અમારું ખેતર અમે ગમે અંદર ના પગ મેલે જો પડશે આમ ના.
એટલે મેલો લે મેલે બસ.
અલ્યા ઓય બસ
મારે તો તને ઠોકો હા,
મેલી હતી ને તો મારી હતી ને તને હમણાં
મને ઠોકો મારે.
આલી ને આલી ને જોયું ને.
હારી હતી ને જે જુડી.
પૂછ્યો તો કોણ મૂકી દીધું?
બે બે અંચા જોયા જોયું.
શું કહ્યું તું કોણ?
એ કોણ બોન ની વાત કરી, મારે તો ખરે ને તને
બે બે અંચા જોયા.
સારું તે કશું વાંધો નહીં, ઘેર
બસ એ બધી અમે રાજી હોય.
બે બે અંચા જોયા.
આવો, ઘેર આવો, ઘેર
હા, હું મારા ડોહન ગયા છે
યા યા.
આવો.
એ તમારા ડોહાને ધ્યાન બોલો ના, આ કોઈને બી બીક નહીં લાગતી એમાં.
કહી દી તો હો.
આઈ છે પા.
મારી ગઈ મન વાગી ગઈ હોય, મને દોરી વાગી સારી. ઓય ઉભી રે, મેલ દે પતંગ, મેલ પતંગ મેલ.
લે
ઓય મારો, ઓય ભેગા થઈને મારો. આ તો કશું નહીં
અરે
આવો મારા હેતરમાં
પતંગ
ઠોકો હમણાં ઠોકો બે
પતંગો મેલી મેલી
પથ્થર તો નહીં બે નહીં.
હવે ઠોકો.
કઈ લઈને ના હો. ના નહીં કઈ મારા ખેતરમાં. લે લે, બાર દોરીમાં એવું લાગે હો. લે દોરી વાટી લે.
તમે ચકામ ચકામ ચકામ.
ના દોરી વાટી લે તું. પેલા નહીં મારા હાવનારા પાઈ નાખે વાહ.
અને આ ફાંસી પડી ગઈ.
એટલે રોલ અચ્છો ને તું ગુંજરો કરો ને કહો તો નહીં મેલે.
ભાઈ નાખી પેલી પગ ભાઈ નાખી તો એના એના
એ આયા બધા બધા પેલો.
પાઈ નાખે વાહ. આબા નહીં પા ખેતરમાં.
ચોય પકડી લે.
હા,
એ ચોય પકડી.
બહુ દોરી આ
ચોઈ પકડી તે
હા ચોય પકડી.
પાછી દોરી આઈ.
હા, નોંધા આપણે બોલશે ના.
એને બોલવાનું નહીં, આવવાનું નહીં.
ઓય ચોય પકડી. બતા તી ઓય તીર હા બતા ચે બતા કર.
ઓ લારી બહુ દોરી આઈ. બારેલા દોરી બારેલા ફૂલવાળી
એ ગમે તે હોય.
યાર દોરી મેં દેખી જાવ.
હા,
ચે બતા કર.
કશું નહીં બતાવું તું ભાઈ, જા તારા ખેતરમાં.
ચોય લાયા ઓય ચોય પકડી લે તય.
પૂસરાવાળી કાતો
હા લે
હા
આપણે બીજી પકડે બે હજાર નહીં થઈ જાય.
એ જો જો હા ના
આ બરેલો જ નહીં સારું.
જોઈ ને અમારે જોઈને તમારે જોઈને નહીં.
અમારી નહીં તો તમારી નહીં.
આ છે બાકી એક અમે પકડી પકડી શું પકડી
શું કર્યું તમે આ?
લે લે તાર પતંગ લે.
યે
લે તાર પતંગ લે તાર પતંગ લે.
આવું તાર બાપા કહે, કહી દઉં હું કાકાને કહી દઉં હું આવું હું તાર કાકા કહે
પકડી હતી એક પતંગ થી.
શું આવ
આવું જો માર ના ખવડાવ. આવું હું તા ઘેર તારા ઘેર જઈને કહી દઉં હું જો
શું આવ?
હા હા, હું
લે લે ટીકો ટીકો લે ટીકો ટીકો.
પતંગ ભાઈ
મારે કેવું બાપરો પતંગ એ પકડી દીધી યાર, ગયા વગર લૂંટે વગર લૂંટે.
અરે એવું તો થાય, લોન આપણે બીજી લાવી દઈશું.
લે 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 તો લે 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 લઈ જા પતંગ, લે લે પતંગ, લે લે લઈ જા લે.
લઈ જાઓ પતંગ લો.
મારા હેતરમાં ના કરી તો મારા હેતરમાં આગળ જઈને કહી દઉં પણ કહી દઉં પણ ગયા જઈને કાકાને જો ને.
અને લોન ભા આપણે ગયડા છે ને હું લો
અરે હારું, મને યાદ ના આવ્યું, મને મારું નાનપણ હોભળી આવ્યું.
એવું તમે યાર પેલા હાથુકલા લડ્યા કરે આપડે તો.
આ નાનપણમાં પતંગ લૂંટતો હતો ને તો આવી લડાઈ કરતો હતો ને એટલે.
એ કાળુબા, એ કાળુબા, ભાઈ તો આપણું હાથુકલું લડી લીધે.
અરે રે, રોમ રોમ તો કે જય ભગવાન.
આવું થાય તમે યાર વાતો કરતા કરતા
અરે ભૂલી જાય, મને તો એવું લાગ્યું કે હું નેનો જ છું, મને તો એવું લાગ્યું ને એનો કાલો હોય ને એવું થઈ ગયું. અરે આ ભૂલી જ જતો કે આપણે મોટા થઈ ગયા અને સારું લડી. મને તો મારું નાનપણ હોભરી આવે તો સારું, હું નેનો હોય એવું.
આ તો રોતો રોતો જતો હતો યાર.
આ તો આને કહ્યું તા મને ખબર પડી.
મારું હું ભૂલી ગયો, આપણે મોટા થઈ.
હા તો હવે આવો તો મને હાથુકલું મારી ગયા.
અરે સોરી માત ભાઈ,
અરે પણ નાનપણું બધું તો મગજ ચડી ગયું.
હવે પણ હું ભૂલી ગયો તો પતંગ હાથુકલું કોઈ
સારું કામ થયું ને
એક બે રૂપિયા પતંગ હાથ લડી
ઓરે ખરા માણસ છે નહીં, પણ તમે હદ મેલી હતી હો.
છોકરા
તમે તમારે
ઓય મરચું આડો પાડી મત બેડા બે ગુમા મેલે.
મને મારી કહેવાના તમે તો.
પેલો ચિયો આવ્યો તો બસ પેલા વાર
હા, શી ખબર, એ તો પારકા ગામનો હતો જપલો બાપા.
માર તો ઈચ્છા છે એનો મારવો તો માર.
એટલે હો મારો મને હા હોજી વેજી તો તે રહી ગયો તો.
ના, મેં તો વસૂલ વાળી લીધું પણ હા એનો કોઈ
આપણે છોકરા જેવું કઈ
લે લે આ દોરી લે
ઓય મેચ તો લૂંટ
શું કર્યું મારા
લે લે મોય લે, છોકરો ના લે લે.
અલ્લાહ
થોડીક વાર આમ બચપન યાદ આવી ગયું.
હો યાર મને
આ તો મારા પપ્પાને કહી દઉં કે તારા પપ્પા તો હતા રે.
જૂનવારી યાદો એ તાજી થઈ ગઈ પણ આમ
હેડો યાર,
સારું હેડો તો જી.
તો મજા ના આવી, પણ
અરે
શું મજા આવી? તું તો બોલે ના.
જૂનવારી જૂનવારી યાદો ના થઈ ગઈ,
મોયા જૂના દિવસો તો યાદ આયા.
હા હા, ઉતરાયણ આ તો સારું છે
જૂના દિવસો યાદ આવી ગયા. શું અલે યાર
હવે તો આઈએ લે શેતરમાં ભાઈ.
ના.
આવો આવો આવો, કશું વાંધો નહીં.
સારું કામ કરી નાખ્યું.
હા, મને
અરે નો ઓકે ગયા તારો પાછા તો બસ એવું લાગતું તો તો ન હોત.
કાપી પણ કહી ગયા. મને
યાર હું દોરી માટે તો ખબર લૂંટી જ લઉં.
હા, જો ફોટો કાઢ.
મેં તો લચ્છો વાળતો ને તો હાથ ચીકલી દોરી વાગી હતી બોલ. પણ જય માતાજી, જય શ્રી રામ. તો અમારો ઉત્તરાયણનો નવો કન્ટેન્ટ જોરદાર આવી ગયો છે, તો જોવાનું ભૂલતા નહીં મારા ભાઈઓ. અને હા, કે અમન ઇન્સ્ટાગ્રામમાં થોડોક ફોલો કરતા જજો. હવે ઇન્સ્ટા આઈડી મારી છે રોમિયો અઢાર ઓગણી, અને આ ભાઈનું મોજેલું તોયના દસ કે, અને આ કિશન ઠાકોર
મજૂરી તોરણા દસ કે.
ચોત્રીસ છન્નું
ચોત્રીસ છન્નું, અને આ
વાઘેલા
Vaghela boy zero zero seven એ આપણી આઈડી પોતાની,
બરોબર બરોબર એક યાદ રાખજો
પોતાની.
એમાં સપોર્ટ કરતા રહેજો, ફોલો કરી
અને સપોર્ટ કરતા
અને આપણે
દેજો, લાઈક બાઈક કરજો
રહેજો.
આ ટીમ છે
છે.
ફોલો, લાઈક ને સબસ્ક્રાઇબ
ઉત્તરાયણમાં બધે
આ બધી
કરજો.
આપણી ટીમ બતાવી દે.
અને આ બધી અમારી ટીમ જુઓ, આ બધો
અમારી ટીમ છે.
આ ઉત્તરાયણની
એમન બહુ મહેનત કરી છે વિડીયો બનાવવા માટે, બરોબર.
અમારી
આખી
આવો જો બીજા.
ચેનલને સબસ્ક્રાઇબ.
ઉત્તરાયણની ટીમ છે.